જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હે
બંધ થઈ જા,
બંધ થઈ જા. પેલા બલજી ભુવા પાહણ લઈ જા, બલજી ભુવા પાહણ.
બંધ થઈ જા. કામ લફરાયા હમણાં હાલ હમણાં.
બંધ
નહીં છોડો, નહીં છોડો,
તને ના કહેતો તો લે, નહીં ના
કને પણ કને
નહીં છોડો. ડોલા તને તારું દાઢો ને બાઢો ખેંચી નાખું, નહીં છોડો,
અરે
મારી વાત ખબર કે તું યાર
એ લાલે લાલે એ લાલે એ લાલે,
તને ભુવા પાસે લઈ જવાનો, ભુવા પાસે ને. જો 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 નાટક કર્યો છે. અલ્યા પકડ પકડ પકડ,
બાર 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 ઓ તારી
બહાર કાઢ બહાર કાઢ. ઉભો રહે ઉભો રહે, પકડજે. તને ના પાડતો તો લ્યા કે અંતર ને બંતર તમે ના છોટો.
વાઘુભા, પણ મેં તો ના પાડી હતી કે લગનમાં જાવ ને રવા દે ને, નહીં નહીં અંતર મંતર નાખું, પણ મોને તો કા તાણે આ તો વાત તો ઠીક છે, એ જોનમાં જઈને નાખ્યો તો આખું જોન અધર કરો.
તું એ બુઢિયો છે. હું લઈ લે ભુવા પાસે લઈ લે. હેડો એટલે આપણ ડોળા કાઢી યાર, બીક લાગે છે ને.
એ ના તો પેલા બલજી નકમ બોલાવ, બુવાજી બલજી.
હા ઓય ના બોલાવે ત્યાં જવું પડશે. ભુવા
ના છોડો, કોઈને ના છોડો.
જે લે ફટાફટ લઈ લે કે મર્યા. હા ના.
ખાટા લે અગરબત્તી હરગાય.
બોલો, રજા લીધી?
હવ
હોવો પાછો.
ખાટાજી,
બોલો બોલો.
વાયકણ જે ગમે જેવું દુખિયારું આવે ને એનું દુઃખ તો કમ્પ્લીટ હોશ જ થઈ જાય.
હોવ, વાત સાચી જ બુવાજી હો.
હા
તમારે તો હાદા દાડા પબ્લિક કેટલી આવે છે હો, દુખિયારો ઘણો આવે છે.
જો દોઢ થઈ ગયો કે નાચ્યો?
થઈ ગયો થઈ ગયો, સારું કરજો માતાજી.
હા લે ખાટા પકડ, આ વેણ છે કે નહીં?
મને હાથમાં જ જોઈ લેવા દેજો. વેર નહીં આવ્યું બુવાજી, ફેરથી આલો કલમ.
લે આટલા પકડ, વેણ આપવું જોવે છે એમ ના આવે? વેણ ના આવે તો પછી પછી પાંચ ઢાળવો જ ના કોમો પડે મારે.
સ બુવાજી, સ સ સ સ વેણ સ સ સ
હા લે તારા બતાવો,
સ વધાવો બુવાજી.
ગમે જેવું હોય દુખિયારું આવે ને એનું દુઃખ તો દૂર થઈ જવું જોવે.
અરે તમે ભૂવો એટલે હું વાત એક નંબરના ભૂવો છો.
લે તાના જે પકડો, આજ કોક આપવાનું છે, ગમે તે કોક આવશે દુખિયારું આજ.
હું આપવાનું છે? દુખિયારું આવે છે મારામાંથી મૂક્યું વધુ આવે છે.
ના વધુ, હા વધુ અઠવાડિયે જેવી હોય વટક આવશે.
પત્રો ઉડાડી મેં છે.
ઓવા
હા, હું
આય હોભળો, આ રાતે તમને કીધું તું કે વળતા આવો એટલે ખોટ ને ચા લેતા આવજો, તો લાવવાની ખબર નહીં પડતી? હા, તો હલાવતા આવી જવાનું બસ. તમને કહું હોભળ્યું તે મોઢામાંથી બોલો કે મગ ભર્યા ના ના તે હું છે હવારમાં આ ટીચવાનું બંધ કરો, બંધ કરો.
હા, હોભળ્યું. હવ જા તારામાં હવારો હવારમાં
રાતે જેટલું પીધું તું પગે નહોતા.
અત્યારે કોઈને શાંતિ દાંતણે નહીં કરવા દેતો.
બધી શાંતિ જ છે કે ઘરમાં તમારા જોડે પૈણી તો શાંતિ જ છે આખી જિંદગીની. મારે પી પીને આવું અને પાછે શાંતિ. આ ઉભાઈ નહોતું રહેતું રાતે, એક પગ ઓમ જાય ને એક પગ ઓમ જાય. બંધ કરી દેજો પીવાનું.
અત્યારમાં હવારે બખડા બંધ કરે ભલે ભલા.
બંધ કરે, બંધ કરે. ના ના, તમારા લખન તો
હવે તો રોજ પીવાનું. આ પડ્યું આ દાંતણ અને આ એનો એનો પેલો દાળ પેલો એક કરું કોગળા નહીં કરું.
જોજે, આ માણસ કે એનો જ દાંત ને એનો જ કોગળા કરું. આ માણસ નહીં સુધરે, નહીં સુધરે. કોક મારે કરવું પડશે. હા, પેલા મંચીમાં કહેતા હતા કોક આપણા ગોમમાં ભૂવા હ તે દારૂ ને બારૂ બધું છોડાઈ દે. ના હોય તો એ ભૂવા જોડે જાઉં ને દારૂ બધું છોડાઈ દઉં. હું તો કહું ભગવાન એને છોડે ને તોય હું તો છોડાઈ દઉં, તો હું સુધરું બાપા જિંદગી મારી.
અલ્યા બંધ કર કે પણ હવે તને એકલાને વર્ગર વર્ગ્યું છે.
અરે એ લાલ્યા લાલ્યા લાલ્યા,
મારા વાતો કરજે. ટીનિયા ટીનિયા, મારા ભાઈને મેઠિયાને ફોન કરજે, કરજે કરજે ફોન.
હા એમ ફોન કરું, તમે પકડજો, ફીટ પકડજો.
ઊભો રહ, ઊભો રહ. યા તું ફોન કર દે, ફોન કર દે, તકલીફ.
અલે હા, અલે હા,
એ બાપા, બોડું ફોડી નાખ છે લ્યા, બોડું ફોડી નાખ છે.
હલો હલો,
લાય ફોન લાય, પકડે હવે. બેઠા. અલ્યા લાલ્યા ને યાર હવે ભૂત વર્ગ્યું છે ને હાધો રતો નહીં. ફટાફટ બલજી ભુવોજી ખરા કા?
કીધી લે
અલ્યા લાલ્યા ને વર્ગન વર્ગ્યું છે,
ગોતી વાળી
શી ખબર શોથી
એ બધું ચોથી મોથી કર્યા કે તમે કે આ બંધ કરજો કેમ ફટાફટ.
નાટક પાછું તમે શું હતું કે
બલજી ભુવો ખરા કા?
ઓ આબ
ઓ એક લઈ જાઉં છું, તું આવજે એક ડાયરેક્ટ.
અરે એ તમ પેલું કપ્પા પાતો તો આવું હેડ સીધું આવું હેડ.
ફટાફટ ફટાફટ.
એ અલે એ અલે એ.
ખાટા લે પકડ પકડજે.
હા હા બુવાજી, અમને નાખો પાટમાં હું આલ્યું વેન
વેણ છે.
બુવાજી, મારું દુઃખ દૂર
હા
દુખ્યારું આલ્યું.
કરો બુવાજી. માર ધણી બહુ પીવા બાપા, પીવાનું એક મિનિટ મૂકતો નહીં ને મારી મારી તો છોતરા કાઢી નાખો.
હા,
તે મારું આટલું દુઃખ દૂર કરો.
લે ખાટા પકડજો.
બોન રડે નહીં, તાર દુઃખ બધું દૂર થઈ જાય.
હાલ અમે બે મિનિટમાં તમે ધણી અઠવાડિયે છેડી દારૂ બંધ કરી દેશે કમ્પ્લીટ.
બસ બધી બંધ કરી દે, બીજું મારે કોઈ જોતું નહીં બુવાજી.
વેણ છે ને?
હા હું સ સ સ બુવાજી લ્યો વેન.
હા, તમે હાથમી બે હાથ જણો હાથ જણો દારૂ બંધ કરી દીધા. આઠમું તમે આવ્યો છો.
એવું બંધ થઈ જશે કે?
હા, બંધ થઈ જાય. બંધ કર્યા કે મેલું તો મારું ના બલ્લે ભવાની. હા,
બસ મારું કોઈ બીજું જોતું નહીં, બસ મારા દારૂ બંધ કરી દે એટલે મારે ભગવાન ભગવાન થઈ જશે ને બસ.
થઈ જાવ બુન, થઈ જાવ, ચિંતા કરીને.
લ્યો, કાલથી દારૂ અમુ નજર નાખે ના, અને આ શેરા બંધી રાખજો.
એવું
ઓવા, કાલથી દારૂ બંધ.
આ ભાઈ આનંદ કરવાનું બંધ થઈ જાય એટલે બાધા પૂરી કરવા બસ બસ.
ઓય લઈને આવજો પાછું, બંધ થઈ જાય એટલે પાછું ઓય લઈને આવજો. હા,
પેલો
અને કોઈ મૂકવાના લો
ના ના,
લો
પાટ મેં કહી જાય કે મારે બૂટ નહીં.
ઓય જે મેલું હોય ઓય મેલો પાટ.
જય.
પૈસા તો હું લેતો નહીં કોઈના, આ સુધી લીધા નહીં.
ના બસ અમારે તો સારું થઈ જાય એટલે બહુ હું બાધા પૂરી કરવા આવી.
હા હા, અઠવાડિયે ખબર કરજો. હા,
હા હા
અને આવી જજો પાછો, ટાઈમ પૂરો થાય એટલે બાધાનો હો.
હા હા.
ખાડા પાંચસો નું કોમ છું સાહેબ,
અને મારે હા હા પાંચસોનું કામ થયું છે. અને આ
તારા વશમાં બોલવા નહીં પાછું.
વાજી હું કહું છું, આ એવું કર્યા છે બધા એવું કર્યું
હા, એ તને ના ખબર પડે
ચમ
કોઈ નહીં, એમને બંજુ છે, દારૂ બંધ થઈ જાય થાય ને આપણે હું લેવા દેવા.
આપણે સિસ્ટમ
હા, આપણે જો તે કીધા.
ધોતિયું આવી જાય, મારે બૂટ આવી જાય, બૂટ લઈ આવજો, તૂટી જાય હો.
હા, કીધા નતા લીયા ને.
હા હવે ઘરાક આવી જાય ને ચાર પાંચ આપણો કામ થઈ જાય.
કોક આવશે, ગમે તે કોક આવશે.
અલે હેડ મોય મોય.
આયો ખરા,
બુવાજી
હા,
આવો આવો, રોમ રોમ, આવો, જય માતાજી.
હા જોજો અને આને કોક વળગ્યું છે, વળગાડ વળગ્યો છે કોક.
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો. અરે પાછા પેલા હળિયા વાઘના આલ્યા જોજો, વાઘના પાછા પરત પાછું.
બચ્ચે બંધ થઈ જા, એક મે બંધ થઈ જા. એ બંધ, ચૂપ.
એ એ
બુઆજી અંતર નાશ્યું છે અને અંતર નાશીને વર્ગણ વર્ગ્યું છે.
હા
ઓહો,
હા
ઓહ
શું થયું છે લે લાલા?
જોનમાં જતા હતા અમે અંતર નહીં નાખ્યું,
હા,
પકડી બેજી.
બે દો ભાઈ,
અરે અંતર નાખ્યો કે પોણી ચોટ્યો હમણાં હાલ છું.
હાલ આમાં બે મિનિટમાં ભાગી જવું પડશે આમ.
કોક વળગ્યું છે, અંતર નાખ્યું પેલું.
અલ્યા લાલા, એ લાલા, ઓ બાપા રે, લે એ
લાલો નહીં, લાલો નહીં, આ તો લાલો નહીં.
વર્ગણ છે.
લે કાટા પકડજે, વેણ પકડ.
હું આલ્યું સબ હે
ભુવાજી,
કઉ આલ્યા હું આલ્યું તે
ભુવાજી,
મજાક કરી કે
એ ભુવાજી, આ છોનું વળગણ છે
હા હા, રસ્તામાં જતા આવી શકે નહીં ભાઈ?
તો મને ખબર.
ઈ ખબર હે હું
હા, હું લેવા આવ્યો છો?
તું લેવા આવ્યો છે કે
હું જોવા છે?
શોથી આવ્યો? બોલ, હાલ તને માગી આલી દઉં.
મારા અંતરની ડબ્બી જોવા, અંતરની શીશી,
અંતરની શીશી મળશે ઓછી છે કે નહીં જોઈ?
અને એક નહીં હવા હો શિષ્યો જોઉં.
હા,
એક જ હોય,
તને કહું છું લે, હું કામ યુવા મોકલી છે લે, હું કામ મોકલી છે લે.
આ ઓને અંતર નાખ્યું છે.
હું આલ્યું
ખાટા વેણ છે.
મેં નહીં નાખ્યું, નહીં નાખ્યું છે.
સ સ વેણ સ સ સ સ
હા,
કાઢજો.
બોલ, બીજું હું જોશે? કોઈ જોશે?
તારો જીવ જોવો ચાલે. એ
મારો જીવ, મારો જીવ તો ના લાગે. હા.
એટલે એ ભુવાજી ના મેલાય, ના મેલાય.
ઉભા રહો, મને મેકી દેજે, મારે વાળવું પડશે, મારે વાળવું પડશે.
હા
હા વાળી કાઢો,
હા
વાળજો
ભૂત કાઢે છે, કાઢે છે ભૂત, ભૂત કાઢો.
ભૂત કાઢે છે પાછું.
અને શીશી શીશી પસાર છું.
હોય તો હાલ જ વાળી નાખું.
હા વાળી દો.
અરે ફટમાં આવી જાઓ, સાઈડમાં આવતા રહો.
ઓમ સાઈડમાં બેહો.
અરે ફેટમાં આવી જાઓ હમણાં. આમ આવતા રહો ભાઈ. અરે ફેટમાં આવી જાઓ ખોટા.
લે ભાઈ, હા
ઊભા થઈ વાળ વાળી દેતા.
હા
ભુવાજી લે,
અરે ફેટમાં આવી જાઓ, જો રાખજો.
શાંતિ વાળી દો. જતું રહે ને એવું કદી જિંદગીમાં આના શરીરમાં પ્રવેશ ના કરવો જોઈએ.
હા હા.
હું રોજ જ દારૂ જશે ને.
હમ
થોડું યુવાન લખવાની અસર થાય.
હા આવે યાર.
લો, અરે પકડું લો.
ભાઈ ભાઈ વળી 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 વળી.
હવે
ઓ બાબા રે.
અલ્યા આવ લે બુવાજી.
આયા આયા.
અલ્યા એ વાઘુભાઈ, અલ્યા આ ભૂત તો પેલા દુખ લે, પેલા ભુવાજી નું ઉપાડી ગયો હતો.
ભુવાજી નું ઉપાડી ગયો. હું તો થાશી ગયો. ભુવો છે કે ભુવેણ છે?
હા, મારી રોજી રોટી લઈને જતો રહ્યો,
હા
રોજી રોટી
રોજી રોટી લઈને મારો આવી ગયો.
અલ્યા આ તો ભુવાજી તો કોણ છે, શેમ ના પકડીએ ક્યાં?
તાને યાર
આયા આ તો ભાઈ ખરું ને, ભુવોજી નહીં અને હારા જગ્યાએ વતાવો તો વળગણે જાય, ભૂત પલીતોય જાય.
હા
અમે તો નવરા બેહી રહ્યા હતા કે એટલે આ ધોત્યોના ને બૂટોના પૈસા કાઢવા કર્યું હતું. પછી ડુપ્લિકેટ ભુવાન લઈને જતો જ રહે.
ક્યાં કરે છે તાને ખબર નહીં ભાઈ.
અલ્યા તારી
કુટલ્યા કોટ
ખબર નહીં પડતી, ખબર
ખબર નહીં પડતી,
નાટક કરો, નાટક કરે.
આવા જતન કરો, આવા જતન કરો,
ખબર નહીં
ભૂત થઈ જાય.
આવા કરો.
હમણાં સંપલ સંપલ વાંક આવ્યા તમારો હમણાં હાલ હમણાં ના ના હોય થી
અને તમે નકલી જ તો કશે હંગાતી તાણ તો શું છે અસલી હો.
ચોર જ છે કે?
આવા બેઠા ટીના મારા ભાઈ
હં
હા
ગમે તે કઈ હારા ભુવા પાસે લઈ જવું પડશે, પેલા સોરાવું પડશે કે મહી નાખશે.
ઓવા તો હું તો કહું છું એ તો દુઃખમાં છે ને, આ ભુવોજી દુઃખમાં પડી જશે.
હું ભૂવો છે એ નકલી ભૂવો છે, એ મહિના અક્ષર ઘાટ આવતો.
તાણ ત્રણસો બે ની કલમ લાગશે અને આપણે જેલમાં જો.
લાલ્યો જલમો જા.
પકડો કરજો.
હેડજો જલ્દી, હેડજો હેડજો જલ્દી હેડો.
અમે પેલા પકડી એટલી વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.